દહેગામથી રખિયાલ હાઈવે પર જનતાનું માથું ફાટી જાય તેવા માઇલેજ બોર્ડ. પ્રાપ્ત માહિતી અનુસાર ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકામાંથી પસાર થાવ તો વાયા રખિયાલને થઈ તલોદ જવા માટે જનતા દહેગામ રખિયાલ રોડનો ઉપયોગ કરતી હોય છે, પરંતુ પીડબ્લ્યુડીની બેદરકારીથી આ રોડ જનતાને ગુમરાહ કરી રહ્યો છે. આ વિડીયોમાં નાંદોદ રોડ ઉપર એક બોર્ડ જોઈ શકાય છે, જેમાં રખિયાલ પંદર કિલોમીટર દેખાઈ રહ્યું છે, જ્યારે પાલૈયા ચોકડીથી આગળ તલોદ વીસ કિલોમીટર લખેલું દેખાઈ રહ્યું છે. જનતા પાગલ તો ત્યારે થઈ ગઈ જ્યારે દહેગામથી છ કિલોમીટર આગળ બબલપુરા કંપા જોડે આવો તો માઇલેજ સ્ટોન ઉપર રખિયાલ છ અને ત્યાં જ લગાવેલ બોર્ડ ઉપર તલોદ તેર અને રખિયાલ સોળ કિલોમીટર, પાલૈયા ચોકડીથી તલોદ વીસ અને બબલપુરા કંપાથી તલોદ તેર કિલોમીટર, જ્યારે જીપીઆરએસમાં દહેગામથી રખિયાલ બાર કિલોમીટર, દહેગામથી તલોદ ઓગણત્રીસ કિલોમીટર અને રખિયાલથી તલોદ પંદર કિલોમીટર. સાચું કોણ, રોડને લગતા વળગતા અધિકારી કે પછી જીપીઆરએસ? આવા ખતરનાક બોર્ડ દહેગામથી રખિયાલની વચ્ચે જોવા મળતા જનતા માટે માથાનો દુખાવો બન્યો છે. રોડને લગતા વળગતા ભણેલા ગણેલા અધિકારીઓએ સાબિત કરી બતાવ્યું કે ગાંડાના ગામ ન હોય, કારણ કે વાહન ચાલકો હંમેશા રોડની સાઈડમાં જમીનથી ત્રણથી પાંચ ફૂટ લગાડેલા બોર્ડ ઉપર જોઈને ચાલતા હોય છે. હવે જોઈ રહ્યું કે અધિકારી આવા ખોટા બોર્ડ બદલશે ખરા, એ તો ટૂંક જ સમયમાં આગળના અંકમાં પ્રસિદ્ધ કરવામાં આવશે. રિપોર્ટર ગીતાબેન એન બારોટ, ગાંધીનગર.